નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ તો આપ અને આપના પરિવારને મારા તરફથી રથયાત્રાના જય જગન્નાથ. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે અષાઢી બીજનો પાવન પર્વ છે, તેમજ રથયાત્રા પણ આજે નીકળતી હોય છે. ત્યારે રથયાત્રાને જોવા માટે અનેક લોકો બહાર નીકળી પડતા હોય છે. ત્યારે સૌ કોઈના મનમાં એ પ્રશ્ન સતાવતો હોય છે કે શું રથયાત્રાના દિવસે અમી છાટણા થશે કે નહીં થાય? તો આજના વિડીયોમાં ખાસ કરીને આ વિષયની સંપૂર્ણ માહિતી મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ગુહાર આજુબાજુના વિસ્તારો, નલિયા આજુબાજુના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના છૂટાછવાયા વિસ્તારો, તો આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો રાજુલા, મહુવાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ગોંડલ, જસદણ આજુબાજુના કોઈક વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ધાનેરા, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામના વિસ્તારો, દિયોદરના છૂટાછવાયા વિસ્તારો, ડીસા, પાલનપુર, પાટસણના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાધનપુર, રોડા, પાટણ, ચાણસ્મા, હારીજ, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, તો સિદ્ધપુર, વડનગર, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ મોડાસા, માણસા, પ્રાંતિજ, હિંમતનગરના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, અમદાવાદના છૂટાછવાયા વિસ્તારો, બાયડ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડાના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઝાલોદ, દાહોદ, પીપલોદ આજુબાજુના વિસ્તારો, ગોધરાના અમુક વિસ્તારો, છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી, ચાંપાનેરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તારાપુર, ખંભાત, બોરસદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે અમદાવાદના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે કે જ્યાં રથયાત્રા નીકળવાની છે. મિત્રો, ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સુરત આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત રાજપીપળા આજુબાજુના વિસ્તારો, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા, આહવાના વિસ્તારો અને વલસાડના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ભારતીય હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, પંજાબ, પશ્ચિમ મધ્યપ્રદેશ, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમમાં પણ મુશળધાર વરસાદ નોંધાયો છે. ગુજરાત અને ઉત્તર પ્રદેશ, ઝારખંડ, ઓડિશા, બિહાર, ઝારખંડ, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મધ્ય મહારાષ્ટ્ર, કોંકણ અને ગોવા, તો દક્ષિણ ભારતીય રાજ્યોમાં આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, કેરળ અને તમિલનાડુ, પુડુચેરીમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો હતો. મિત્રો હિમાચલમાં ચોમાસાની શરૂઆતમાં ભારે વરસાદને કારણે મુશ્કેલીઓ વધી ગઈ છે. કાંગડા જિલ્લાના જવાલીના દેહરખાણમાં બકરીઓ ચરાવીને પરત ફરી રહેલા એક વ્યક્તિ પાણીના પ્રવાહને કારણે જીવ ગુમાવ્યો હતો. તો હવામાન વિભાગે રવિવારે હળવા વરસાદ માટે યલો એલર્ટ આપી દીધું હતું. મિત્રો આસામમાં પૂર અને વરસાદથી સામાન્ય લોકોની સાથે જંગલી પ્રાણીઓ પણ પ્રભાવિત થયા છે. રાજ્યના ત્રીસ જિલ્લામાં પૂરને કારણે ચોવીસ પોઈન્ટ પચાસ લાખથી વધુ લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં વરસાદ, પૂર અને વીજળીના કારણે છાસઠ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને ત્રણ લોકો હજુ પણ લાપતા છે. ડિબ્રુગઢ જિલ્લો સૌથી વધુ પ્રભાવિત થયો છે. મોટી સંખ્યામાં લોકો રાહત શિબિરોમાં આશરો લઈ રહ્યા છે. કાજીરંગા નેશનલ પાર્ક સંપૂર્ણપણે પૂરની ઝપેટમાં છે. એકસો ને ચૌદ વન્ય પ્રાણીઓએ પોતાના જીવ ગુમાવ્યા છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજ્યમાં વીજળી પડવાથી નવ લોકોના મોત ઉપર શોક વ્યક્ત કર્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં વીજળી પડવાથી જહાનાબાદમાં ત્રણ, મધેપુરામાં બે, પૂર્વ ચંપારણમાં એક, રોહતાસમાં એક, સારણમાં એક અને સુપોલમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. મુખ્યમંત્રીએ મૃતકના પરિવારને ચાર લાખ રૂપિયાની એક્સ ગ્રેશિયા ગ્રાન્ટ આપવાનો નિર્દેશ કર્યો છે. કર્ણાટકના દક્ષિણ કન્નડ જિલ્લામાં ભારે વરસાદને કારણે આંગણવાડીઓ, શાળાઓ, પ્રી યુનિવર્સિટી કોલેજોને બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. માછીમારોને પણ દરિયાથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે. મિત્રો વરસાદને કારણે દરિયો પણ ઉબડખાબડ બની ગયો છે અને ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે.